હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લીલા કાંદા લોટિયા, એટલે લીલા કાંદાનું લોટવાળું શાક. તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું આજે લોટિયા કાંદા, લીલા કાંદાનું લોટવાળું શાક. તો કાંદાને મેં ધોઈ લીધા છે અને પછી નિતારી લીધા છે, કોરા કરી લીધા છે. તો હવે એનો આપણે વઘાર કરશું. 3 ચમચી આપણે તેલ લેવાનું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે થોડુંક જીરું નાખશું ને ચપટી રાઈ, જરાક હિંગ નાખવાની. જીરું રાઈ મસ્ત તતડી ગયા છે, તો કલર એ ચેન્જ થઈ ગયો છે એનો. હવે આપણે એમાં કાંદા નાખીશું. ટેસ્ટ મુજબ આપણે મીઠું નાખીશું, ચપટી હળદર. મીઠું નાખીએ એટલે કાંદા જલ્દી ચડી જાય ને પાણી એમાંથી છૂટવાનું હોય ને એટલું છૂટી જાય ને મસ્ત ચડી જાય. હવે એને ઢાંકણ ઢાંકી અને ધીમે તાપે થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે આ ચણાનો લોટ લીધો છે મેં, અડધો બાઉલ ચણાનો લોટ છે. એમાં આપણે થોડુંક ધાણા જીરું નાખશું, ચપટી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, થોડુંક આપણે લાલ મરચું, ચપટી મીઠું, બધું મિક્સ કરી દઈશું.
એક ચમચી એમાં તેલ નાખવાનું, એટલે આપણે લોટ કાંદામાં નાખીએ ને તો મસ્ત છૂટો છૂટો મસ્ત રહે, એમ ચોંટી જાય કાંદામાં. એને હાથથી આપણે મસરી લઈશું. મોણ દીધું આને કહેવાય. મોણ આપીને પછી નાખવાનો લોટ. ઓ થઈ જવો જોઈએ. કાંદા એ આપણા ચડવા જાય બસ. હવે થોડાક એમાં મસાલા કરશું. એમાં આપણે લસણવાળી ચટણી નાખશું. હા, ધાણા જીરું પાવડર, ચપટી ગરમ મસાલો ને કિચન કિંગ મસાલો અડધી ચમચી. આ લસણવાળી ચટણી છે ને, એને પહેલાં આવી રીતને મિક્સ કરી લેવાય એટલે ભળી જાય એમ. કાંદા આપણા ચડી ગયા છે મસ્ત. હવે આપણે લોટ નાખવાનો છે ને, એટલે એમાં ગરમ પાણી નાખશું આપણે થોડું, એટલું નાખવાનું. મેં અત્યારે એક ગ્લાસ લીધેલું છે. અડધો બાઉલ લોટ હોય ને તમારે, એક બાઉલ પાણી નાખી દેવાનું. થોડુંક એને ઉકળવા દઈશું. પાણી આપણું ઉકળી ગયું છે. હવે આપણે એમાં લોટ આવી રીતે નાખશું.
ઉપરથી આવી રીતે નાખી દેવાનો લોટ ને આવી રીતે ખાડા જેવું કરી દેવાના 4-5 વેલણથી. હવે ગેસને હાવ જ સ્લો કરી દેવાનો, એકદમ ધીમો, ને એને ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું. હાવ ગેસ ધીમો હોવો જોઈએ, નકર બેસી જાય નીચે, નીચે ચોંટી જાય એટલા માટે આપણે ચેક કરી લેશું. જો મસ્ત આપણો લોટ ચડી ગયો છે બસ. એ કોઈ ગાંઠા પણ નથી બાઈ જજો. તમે મોણ કરીને કરશો ને, મોણ નાખીને, તો તમારો આવું મસ્ત થાય. હજી જેમ ઠંડુ થતું જાય ને એમ છૂટું પડતું જશે. મસ્ત આપણું તૈયાર થઈ ગયું આપણા લીલા કાંદાનું લોટિયું શાક. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.